વીડિયો ઉતારવાનું શરૂ કરે ને.
વીડિયો ઉતારો. હવે સાંભળજો, કેટલા લોકોએ ચોરસ ગણી નાખ્યા? પાક્કું ને? બધા આંકડા લખાઈ ગયા છે? બધાએ ધ્યાનથી સાંભળ્યું તું? બરોબર અવલોકન કર્યું તું? હું તમને ચોરસની સંખ્યા ગણીને કહું છું. જો તમારા ચોરસની સંખ્યા એટલી થાય તો બધાનો જવાબ સાચો, નહીતર નહીં. ખોટું નહીં, પણ અવલોકન ખોટું કર્યું છે. પાક્કું ને? હવે હું નાનકડી હિન્ટ આપું છું, સાંભળજો. મેં તમને પ્રશ્ન એમ કીધો, આ પાના ઉપર રહેલા ચોરસ ગણો કે લંબચોરસ? આ પાના ઉપર રહેલા લંબચોરસ. પ્રશ્ન સાંભળ્યો તો બધાએ? બધાનો જવાબ ખોટો ને? કેટલા લોકોએ ખાલી આટલામાંથી લંબચોરસ ગણ્યા? કેટલા લોકોએ ખાલી આટલામાંથી લંબચોરસ ગણ્યા? એ બધાને ખોટો જવાબ. મેં પ્રશ્ન શું કીધો તો? આ પાના ઉપર કેટલા લંબચોરસ? સાંભળો, આ આખું જે આખું જે ખાનું છે એ પોતે કેવું છે? તો એ ગણવું પડે, હે ને? આ સૌથી બહારનું જો તો આખા પાનામાં સૌથી બહારની બાઉન્ડ્રી કેવી છે? તો એ ગણવું પડે, હે ને? તો મેં ફરીવાર પ્રશ્ન શું પૂછ્યો? પ્રશ્ન રિપીટ કરતો બેટા. મેં પ્રશ્ન શું કીધો? આ પાના ઉપર રહેલા લંબચોરસ ગણો, એવું કીધું તો તમે ખાલી આમાંથી ગોતી કાઢ્યું. કેટલા લોકોએ પેડ લીધું? જો ઈ ઈ આ વસ્તુ બહુ ઓછા અવલોકન લોકોને આવી ને. આ લોકોએ જે અવલોકન કર્યું, પેડ વાળું કોણ કોણ છે? હાથ ઊંચો કરો. તો એને તો આજુબાજુ જોવાય ન જવું પડે, પોતાની જ પાસે હતું.